મંડળ આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસ જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી દર વર્ષે ત્રણ ડિસેમ્બરના રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવે છે અને આ દિવસને દિવ્યાંગ વ્યક્તિઓ દર વર્ષે હર્ષોલ્લાસ સાથે ઉજવે છે આજે અંધજન મંડળ કેસીઆરસી ભુજ અને શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનો આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી જેમાં સમગ્ર કચ્છના બસો ચાલીસથી વધુ દિવ્યાંગો હાજર રહ્યા અને સમાજમાં દિવ્યાંગ વ્યક્તિઓ પ્રત્યે જાગૃતિ આવે અને દિવ્યાંગ વ્યક્તિઓ પણ સમાજનો અભિન્ન અંગ છે તે ખ્યાલ આવે તે માટે અંધજન મંડળ કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલ દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓને શુભેચ્છા પાઠવી વિશ્વ વિકલાંગતા

ઉદ્બોધન આપ્યોને સંસ્થાની કામગીરી બિરદાવી શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના સંયોજક અરવિંદભાઈ જોશી હર જેમ દિવ્યાંગોની મદદ માટે અંધજન મંડળ સાથે રહી દાતાઓ દ્વારા સિલાઈ મશીન ટ્રાઇસિકલ વ્હીલચેર જેવી જરૂરિયાત પૂરી કરવાની ખાતરી આપી તેમના દ્વારા મુંબઈ બેસીને કચ્છના દિવ્યાંગોને આર્મીના જવાનો માટે ખૂબ જ સરસ કાર્ય થઈ રહ્યું છે અને પોતે છેલ્લા સત્યાવીસ વર્ષથી કાર્ય ટપાળીની ભૂમિકા સ્વરૂપે કરતા હોવાનું જણાવ્યું અને દાતાઓનો આભાર વ્યક્ત કર્યો આજના દિવસે તેમના પ્રયત્નોથી દાતાઓ દ્વારા પંદર સિલાઈ મશીન પાંચ ટ્રાઇસિકલ છ વ્હીલચેર દિવ્યાંગ ભાઈઓ બહેનોને આપવામાં આવ્યા જેમાં સાસ સિલાઈ મશીનના દાતા કચ્છ વતન પ્રેમી માતૃશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે શ્રીમતી નિરંજનાબેન અરવિંદ ટોપરાણી

છ ચેના દાતા ગંગસ્વ માતૃશ્રી મહાલક્ષ્મીબેન પુરુષોત્તમ થલેશ્વર હસ્તે સોની ભરતભાઈ પુરુષોત્તમ થલેશ્વર માંડવી તરફથી આપવામાં આવી આ પ્રસંગે મુંબઈથી ખાસ ઉપસ્થિત લાલજી સાહેબ દ્વારા પ્રસંગોપાત કચ્છી ભાષામાં દિવ્યાંગ વ્યક્તિનું ઉદ્બોધન કરવામાં આવ્યું અને અંધ જન મંડળ કેસીઆરસીના મેનેજર અને કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ અધ્યક્ષ બંને અરવિંદભાઈને આવા ઉમદા કાર્ય કરવા બદલ શુભેચ્છા પાઠવી તેમની સાથે ઉપસ્થિત મહેમાનોમાં પબુભાઈ ગઢવી વિજયાબેન નવીનભાઈ ચંદન ભરતભાઈ થલેશ્વર અને તેમના ધર્મપત્ની મહેન્દ્રભાઈ ગાલા સલીમભાઈ ચાકીન અને નલિયા લોહાણા મહાજનના આગેવાનો અને સેવાના ભેખધારી એવા હરેશભાઈ આયા પણ ઉપસ્થિત રહ્યા હરેશભાઈ આયા દ્વારા અબડાસા તાલુકાના બાર હજારથી વધુ દર્દીઓના ઓપરેશન અંધજન મંડળ કેસીઆરસી સંચાલિત આંખની હોસ્પિટલ ભુજ ખાતે કરાવવામાં આવ્યા જેનું સમગ્ર યસ હરેશભાઈ આયાને જાય છે તો અદુપરાંત આજનો દિવસ એ દિવ્યાંગો માટે ખૂબ જ મહત્વનો દિવસ છે આ દિવસે અમુક દિવ્યાંગોએ પણ ભાવુક થઈ પોતાના મંતવ્યો વક્તવ્ય કર્યા આ બંને સંસ્થાઓનો અને દાતાઓનો આભાર વ્યક્ત કરાયો આજનો આ વિશ્વ દિવ્યાંગ દિવસનો સમગ્ર કાર્ય હૃદયસ્થ પ્રતાપભાઈ છગનલાલ જોયસર જે હાલમાં જ અવસાન પામ્યા છે તેમના દ્વારા કચ્છમાં એક સેવાકીય કાર્યો થયા છે તેમને સમર્પિત કરવામાં આવ્યું અહીંયા થાય છે એની પણ વિગતવાર વાત કરી આપણી વચ્ચે આપણા પોતાના મારા મિત્ર દેખાશ વર્ષોથી ભુજના નગરપતિ પૂર્વ નગરપતિ અને બેંકના ચેરમેન વર્ષોથી ચેરમેન છે બેંક એક આપણે સૌ ઘણા જાણતા હોય ખોટતા પણ અત્યારે તો બેંક ગુજરાત ભરમાં આવતી નામ છે એના ચેરમેન જેવરાજભાઈ એમની ઉપસ્થિત છે આજના પ્રશ્ન એમ જેવરાજભાઈને એમના દીધે કારણ કે એમને જગ્યાએ જવું છે તો અમને એમને નીકળીશ આજના પ્રશ્ન જે છે એ શુભેચ્છા આપે જેવરાજભાઈ એમની સાવ માતાજી જય はい。いい घण बा कार्यक्रमो